હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે પંજાબી રાજમાનું શાક બનાવીશું. રેસ્ટોરન્ટના શાકને પણ ટક્કર મારી દે એવું આ રાજમાનું શાક તમે ઘરે એકદમ સરળ રીતે બનાવી શકો છો અને એટલું ટેસ્ટી લાગે છે કે આને તમે ચાવલ જોડે ખાશો, એટલે કે ભાત સાથે સર્વ કરશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. પૂરી સાથે કે પછી રોટલી સાથે પણ આ રાજમા ખવાતા હોય છે. તો ચાલો ફ્રેન્ડ, જોઈ લઈએ આજે પંજાબી રાજમાનું શાક કેવી રીતે બનાવવું. એના પહેલાં વિડીયો ગમે તો વિડીયોને પ્લીઝ લાઇક કરી દેજો. તો રાજમાનું શાક બનાવવા માટે મેં અહીંયા એક વાડકી જેટલા આ રીતના ડાર્ક રાજમા આવે છે તે લીધા છે. તો એને મેં પલાળી લીધા છે. તો ટોટલ મેં ચારથી પાંચ કલાક માટે મેં પલાળી લીધા હતા. તો રાજમા આ રીતે સાઇઝમાં ડબલ થઈ જશે અને આ રીતે તેનો કલર પણ ચેન્જ થઈ જશે. તો હવે આપણે તેનું પાણી કાઢી તેને બાફવા મૂકવાના છે. તો કુકરમાં તેને એડ કરી દઈશું અને સાથે આપણે એટલું જ પાણી એડ કરીશું. તો ટોટલ બે ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. તો રાજમા ફટાફટ બફાઈ જાય એના માટે મીઠું એડ કરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરી આપણે ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. તો મેં અહીંયા ચાર વિસલ કરી દીધી છે અને પ્રેશર ખતમ થાય એટલે આપણે કુકર ચેક કરીશું. તો અહીંયા રાજમા આપણા પરફેક્ટ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે શાક માટે વઘાર કરવાનો છે. ત્રણ ચમચી તેલ લઈશું, એમાં એક ચમચી જીરું એડ કરીશું. જીરુંને થોડીક વાર સાતળવા દઈશું. એમાં ખડા મસાલા એડ કરીશું, સૂકા લાલ મરચાં, તમાલપત્ર, લવિંગ. આના સિવાય તમે કોઈ પણ ખડા મસાલા એડ કરી શકો છો. હવે આપણે તેમાં ડુંગળી એડ કરવાની છે. તો મેં અહીંયા ડુંગળીને પહેલાંથી ચોપ કરી લીધી છે ચોપરમાં. જો તમારે ડુંગળી કટ કરીને એડ કરવી હોય તો તમે ઝીણી સમારી અને એડ કરી શકો છો અને આની ગ્રેવી પણ કરી શકો છો. તો ડુંગળી એડ કર્યા પછી આપણે ડુંગળીને થોડીક વાર ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. તો થોડીક વાર સ્લો ગેસ પર થવા દઈશું, જેથી આ ડુંગળી આપણી બળી ના જાય. તો હવે આપણે એક ચમચી લસણની પેસ્ટ એડ કરીશું. મેં આદુ લસણને આ રીતે વાટી લીધું છે અને લસણ ભરપૂર પ્રમાણમાં આ રાજમામાં જોશે, જેનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે આપણે મેં અહીંયા મોટા ટામેટાની ગ્રેવી કરી લીધી છે, તો એ એડ કરી દઈશું અને ટામેટાં એડ કરતાની સાથે આપણે થોડું મીઠું એડ કરીશું, જેથી ટામેટાની ગ્રેવી આપણી સરસ એવી કૂક થઈ જાય. સરસ રીતે ગ્રેવીને આપણે ચડવા દેવાની છે. તો થોડીક વાર માટે ગ્રેવીને આપણે ચડવા દેવાનું છે. ગ્રેવીની સાથે સાથે આપણા મસાલા પણ કૂક થઈ જાય એટલે મેં અહીંયા લાલ મરચું પાવડર, હળદર અને ગરમ મસાલો એક ચમચી અને એક ચમચી મેં સોલે મસાલો લીધો છે, તો એ એડ કરી દઈશું. તમારી પાસે કોઈ પણ જાતનો મસાલો હોય ગરમ, એ તમે એડ કરી શકો છો. તો હવે આપણે મસાલા સાથે ગ્રેવીને કૂક કરવાની છે.
તો આ રીતે મિક્સ કર્યા પછી આપણે ઢાંકણ ઢાંકી તેને ત્રણથી ચાર મિનિટ જેવું સ્લો ગેસ પર થવા દઈશું, જેથી બધો જ મસાલો અને ગ્રેવી સરસ રીતે કૂક થઈ જાય. તો ચારથી પાંચ જ મિનિટમાં તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને ગ્રેવી આપણી પરફેક્ટ રીતે કૂક થઈ ગઈ છે. તો ગ્રેવીને તમે પહેલાં આ રીતે કૂક કરશો તો તમારા કોઈ પણ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે બાફેલા રાજમા એડ કરી દઈશું. તો રાજમાનું જે પાણી બચ્યું છે એ સાથે જ આપણે એડ કરવાના છે, જેથી રાજમાનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને આપણે ગ્રેવીવાળા રાજમા કરવા હોવાથી મેં ઉપરથી અડધો ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે આ રાજમાને સરસ રીતે મિક્સ કરી લીધા છે અને હવે ઉકાળવાના છે. તો પરફેક્ટ રસો ઘટ થાય અને ગ્રેવી સરસ રીતે પાકી જાય ત્યાં સુધી આપણે તેને ઢાંકણ લગાવી અને થવા દઈશું. તો ટોટલ આપણે પાંચ મિનિટ જેવું સ્લો ગેસ પર થવા દેવાનું છે. ટોટલ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણા રાજમા એકદમ સરસ ઘટ પણ થઈ ગયા છે અને ગ્રેવી પણ સરસ ઘાટી થઈ ગઈ છે. તો અહીંયા આપણા રાજમા એકદમ પરફેક્ટ રીતે બની ગયા છે. તો હવે આપણે થોડા મસાલા બાકી છે એ કરી લઈશું. તો મસાલામાં આપણે અહીંયા થોડું ગળપણ એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને મેં અહીંયા કસ્તુરી મેથી એડ કરી છે. તો થોડીક એવી કસ્તુરી મેથી આ રીતે ઉપરથી એડ કરીશું. એક ચમચી ખાંડ એડ કરવાની છે, જેથી આપણો રાજમાનો બધો ટેસ્ટ આ ખાંડ બેલેન્સ કરી લેશે અને એટલા ટેસ્ટી આ રાજમા બનશે. જો તમારે સ્કીપ કરવી હોય ખાંડ તો તમે સ્કીપ કરી શકો છો. તો આપણા રાજમા અહીંયા બનીને તૈયાર છે. તો હવે આપણે ગરમા ગરમ રાજમાને સર્વ કરીશું. તો આ રાજમાને તમે ભાત સાથે કે પછી પૂરી સાથે, ભટુરે સાથે કે પછી પરાઠા સાથે સર્વ કરો, રોટલી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે. અને આમાં ભરપૂર પ્રમાણમાં વિટામિન્સ હોય છે, તો દરેકને રાજમા તો ખાવા જ જોઈએ. તો આ રીતે બનાવશો તો કોઈને ના ભાવતા હશે એ પણ ખાવા લાગશે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રાજમાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરી લેજો. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે.